નમસ્કાર, ખંભાતની અંદર છું અને ખંભાતના ગામડાઓની અંદર ફરી રહ્યો છું અને બહુ બધું સાંભળ્યું, ન છૂટકે આજે ઈચ્છા થઈ કે ચાલ એકાદ લાઈવ કરીએ, કારણ કે ઘણા દિવસથી બધા પૂછતા હતા કે બાપુ લાઈવ બતાવો, પણ એટલી બધી સમસ્યાઓ છે કે કદાચ મારા લાઈવના એપિસોડો ઓછા પડી જાય. પણ હાલ ખંભાત વિધાનસભાની અંદર ભીમ તલાવ એક ગામ છે, જ્યાં આગળ ઘણા બધા લોકો ભેગા થયા છે અને કહી રહ્યા છે એમની સમસ્યા વિશે. શું સમસ્યા છે એ બધું જ આપણે બતાવશું. કદાચ ગુજરાતના લોકોને આ બધું ખબર જ નહીં હોય, મને ખુદને ખબર નથી કે હું પોતે આટલો એક્ટિવ હોવા છતાં અંજાન છું, તો કદાચ ગુજરાતના લોકોને ખબર જ નહીં હોય કે આવી પણ જિંદગી છે. આ બધા, આ બા કયું ગામ તમારું? આ ભીમ તલાવ.
હા, પાણીની હપુચી નહીં. આ ગામમાં પાણીની તકલીફ જ બહુ છે, એટલે પાણીનું આવતું જ નહીં.
કેટલા દિવસે પાણી આવે છે?
પાણી નહીં આવતું, હપુચી છે બાપા, શું કરવાનું?
ખારા પાણી નાવાનું, ધોવાનું, પીવાનું ખારું પાણી.
ખારું પાણી.
હા.
કેટલા દિવસે પાણી આવે છે અહીંયા? પાણી નહીં આવતું. યસ, બોલો, શું શું આ કહી રહ્યા, શું છે આ?
પ્રશ્ન એવો છે કે કનેવાળથી કનેવાળ ફોન કર્યો તો કનેવાળ વાળા લોકો એમ કહે કે પાણી ચાલુ છે અને અહીંયા સરપંચ તો ઇન્ચાર્જમાં છે નહીં.
બરાબર, અત્યારે કોઈ સરપંચ છે નહીં.
છે જ નહીં.
બરાબર.
તલાટી ભરતભાઈ રે, અમે એમને ક્યાં જઈએ તો કે પાણી આવશે આવશે, પણ પાણી આવતું નથી.
નહીં.
લગભગ
શું કર્યું?
હરિજન વાસમાં કાલે વેચાતો ટાંકો ડેડાથી મંગાવીને પાણી બધા પાણી પાયું.
ડેડાથી વેચાતો ટાંકો લાવે પાણી, પીવાનું પાણી. કેટલા રૂપિયાનો પીવાનું પાણી? 800 રૂપિયાનું વેચાતો મંગાવવું પડે છે.
તલાટીને કીધું, ટીડીઓને જાહેરાત કરી, પણ અમારી આજ સુધી અમારી કોઈ પણ અરજીનો નિકાલ કરેલ નથી. અને ગમે ત્યારે ગમે ત્યારે અમારા ગામમાં જઈએ તો
આખા ગામમાં પાણી ના હોય જ ખરા. હરિજન ભંગીવાસો પીવાનું પાણી નથી મળતું. વેચાતું પાણી લાવવાનું અમારે તો અમે ગરીબ માણસ કોણ કરો?
તમે ડેલિકેટ છો ભાઈ, તમારું બી નહીં સાંભળતા?
આ લોકોએ તબેલા બાંધી દીધા, હરિજનને કોઈને પશુપાલન નથી. આ લોકો
આ બેબી કઈ રહે છે. હે બેટા, શું કહું તું? પાણી બી નહીં ભરવા દેતા તમને?
ગામમાં કોઈ ભરવા જ નહીં દેતા ને. અમે પાણી ભરવા દઈએ તો કે અમારે બિલ વધી જાય.
ખૂબ અઘરી પરિસ્થિતિની અંદર. હા બેટા, શું થયું માં છોકરી? તું પાણી ભરવા જાશું બેડું લઈને? તમે બધા જાશો બેટા પાણી લઈને? પાણી નહીં ભરવા દે બેટા? પાણી આવે છે ખરું અહીંયા આગળ? આવતું જ નહીં, બિલકુલ નહીં આવતું. શરમજનક દ્રશ્યો તમે જોઈ રહ્યા છો.
આ ખૂબ અઘરી જિંદગી વિતાવી રહ્યા છે. વિડીયો શેર કરજો ખંભાતના લોકો. આ જે પરિસ્થિતિ છે. હા,
આ વેચાતું પાણી લાવ્યો, પાણી લાવ્યો.
અચ્છા,
આ પાણી પીવાનું, પીપળાનું પાણી,
આ ટાંકો વેચાતો ટાંકો 800 રૂપિયાનું પાણી લાવ્યો અને આ પીપળા પીપળા 250 નું બધા આ પીવાનું પાણી, આ વેચાતું પાણી ભરેલું છે.
આ વેચાતું આ પાણી,
જો અહીંયા પાણી બી વેચાતું ભરેલું છે.
આ ડોરું પાણી વેચાતું,
આ જો પાણી વેચાતું પાણી, આ વેચાતું પાણી લાવ્યા છે અમે.
એ પાણી પીવાનું અમારે.
આ પાણી અમે પીએ છીએ.
આ જ પાણી પીવાનું.
આ પાણી પીવાનું. આ બાજુ પીપળું ભરેલું છે. અહીંયા
ગતિશીલ ગુજરાતની ગતિ એટલી બધી વધી ગઈ છે.
જો આ પાણી ખાવાનું વેચાતું પાણી લાયા. જો જો આવું પાણી ભાઈ, આવું પાણી પીવાનું.
આ ડોરું પાણી પીવાનું આજ, અને આ બી વેચાતું 800 રૂપિયાનું.
હા, આવું પાણી પીવાનું. આ વેચાતું 800 રૂપિયાનું પાણી લાગે છે.
ખંભાતની જનતા કહી રહી છે કે અમારે રોડ રસ્તા ગટરો નથી જોઈતી, ફક્ત અમને પાણી આપો, કશું જ નથી જોઈતું.
આ પાણીનું પેલા કરાવો ને પછી બધું કરજો. પેલા પાણી
પણ એમ નહીં, તમને એક વસ્તુ મને કહું, એક મિનિટ કાકા, એક વસ્તુ ઉભા રહો હમણાં. ભાઈ બા શાંતિ રાખો. તમે લોકો જ્યાં નેતાઓ આવે છે ત્યારે તમે બધા કઈ જતા રહો છો? કેમ એમના કોલરો કેમ નહીં પકડતા તમે લોકો? તમે લોકો વોટ આલો છો તો એ લોકો જ્યાં નેતા હોય છે એમના કોલર પકડીને કહેવાતું નહીં કે તું નેતા છું, જનતાનો નોકર છું, જનતાનો સેવક છું, તો આંધળો થઈ ગયો છું, અમારું કામ દેખાતું નહીં, એમને કહેતા કેમ નહીં તમે લોકો?
સાહેબ, આજે જે ચૂંટણી લડી અને જે આયા એમને એવું કીધું કે હું બેડા ઉતારીશ, એટલે અમારા બેડા ના ઉતાર્યા પણ માલેથી બેડા એમને ઉતારવા અને કે હવે છબથી વ્યાવો અને બહારની કેનલ છે ત્યાંથી વ્યાવો.
તો બૈરા છોડી કેટલું પાણી વેવાય એમ કેવી.
એટલે સાહેબ એવું કરીને ગયા.
પણ તમે ભૂલી જાઓ છો, તમે ચૂંટણીની અંદર તકલીફ એ છે.
એ વાત બરાબર.
તમે 30 વર્ષ સુધી ભાજપના નેતાને જીતાડ્યો, આ વખતે કોંગ્રેસના જીતાડ્યો, એ તો વરામની અંદર જતો રહ્યો પાછો. તમે હારા વ્યક્તિ લાવતા ને તકલીફ એ છે તમને. દારૂમાં ચવાણુમાં એ લોકો શું કે છે સાંભળો, એ લોકો એવું કે છે કે આ લોકોને દારૂ ચવાણું આપીએ એટલે વોટ આપી દેવાના છે. આલે તમને ઉભા રહો, મારે એક મિનિટ શાંતિ રાખો. તમને ચવાણું આપે છે? ખાલી હાથ ના કેજો. આપે છે ચૂંટણીમાં આપે છે? સાચું બોલ, માતાના આમ તમે સાચું બોલજો. આપે છે? આપો, આપે છે બા? આપે છે? આપે છે. આપણે ચવાણો વોટ આલી દઈએ છે આપણે,
ખાલી આ ગામ લોકો ચવાણું ખાઈ જાય, બાકી અમે ચપટી ચપટી આપ્યા. બાકી
પણ ચપટીમાં આપણે એવા સમજો,
કોટરિયા દારૂ પૈસા અમે લેવા તૈયાર નથી.
જો હું શું કઉ છું રમેશભાઈ,
કોટરિયા દારૂના પૈસા લેવા અમે તૈયાર નથી.
આપણે
તમે હારા મોણાને લાવો, ચવાણું દારૂ નહીં કોમ લાગે.
સાહેબ, હવે એ વેચાણ જ નહીં. એક દારૂ પોટલી
એ લોકોના આ જે નેતાઓ છે એમને એવું છે કે તમને ખાલી દારૂ ચવાણું આપવાનું, તમારે કોમની જરૂર નહીં, એવું કે છે લોકો.
અને બીજા નંબરમાં કે સાહેબ, વસ્તી વધારો છે, અમારે કોઈને મિલકત છે નહીં, ઘર બનાવી શકાય એવા નથી. એક ઘરમાં ચાર છોકરા, ચાર છોકરાની હોવું એવી સમસ્યા છે. અને પંચાયતમાં અમે ઘણી વખત રજૂઆત કરી, પણ એ અમારી
આવાસ નહીં આપતા,
ફાળવણી કરો અમને.
કોઈ રજૂઆત અમારી સમસ્યા સાંભળવા માટે તૈયાર નથી.
સરકારી કોઈ પણ જગ્યા હોય ગામમાં.
વસ્તી વધારો સાહેબ, નાના બાળકો વાળા છોકરાની હું એક ઘરમાં બધા ફેમિલી રહેવા વાળા, પણ સાહેબ મકાન પણ મંજૂર મળતું નથી.
અઘરું છે.
અને મકાનની જગ્યા પણ અમને આપેલી, પણ એ પણ પાછી રિટર્ન એમને લઈ લીધી.
જગ્યા આપી પાછી લઈ લીધી.
હા, પાછી.
જો એક વસ્તુ તમને કહું છું, તમે લગભગ તમે બધા મને નહીં ઓળખતા હોય, તમે કોઈ ઓળખતા હોય, જ્યાં બધા ઓળખે, તમે બધા ઓળખો છો, ઓળખો છો આ બધા. કામ પૂછજો, mahipatsinh chauhan યાદ રાખજો, મારું નિશાન ગ્લાસ છે, બરાબર? કામ ઓલરેડી કરીને આવ્યો છું, હું વાત કરતો નહીં. તમે ખાલી આ લોકોને પૂછજો કે મહિપતસિંહ શું કામ કરે છે. એકવાર જીતાડો, બાકી કોઈનું તમારે કોઈની પાછળ ફરવું નહીં પડે. હું વિશેષ કશું કહેતો નહીં. દારૂ ચવાણું મારું નહીં આવવાનું. મારું ખબરો, મોબાઈલ વાપરો છો? મોબાઈલ વાપરો છો? મોબાઈલ કાઢો ફોન તમારો.
તમારું દારૂ તમારું તમારા રૂપિયા હોય તો અમે
નહીં આવવાનું, બરાબર? પણ ખાલી વોટ આપો. ખાલી તમે સાંભળો, હું તમને છૂટ આપું છું, તમે મારો કોલર પકડીને બાજુ વાત કરજો, હું તમને છૂટ આલું છું. એકવાર જીતાડો. જ્યારે બી તમારા ગામમાં આવો અથવા હું ઓફિસમાં બેઠો હોય, કોલર પકડીને કહેવાનું કે મહિપતસિંહ કામ નહીં થયું તમારું, આવું બોલવાનું તમને હું હક આપીશ. નહીં મેળાવો નહીતર. બાકી તમને ગણતા જ નહીં આ લોકો. તમારા એમને તમને ગણતા તમારા ખાલી એવું કરે છે, છેલ્લે દિવસે હો હો રૂપિયા બહો બહો આપીને વોટ લઈ લઈશું.
સાહેબ, પેલા મીટલી વાળો આવી ગયો, એ ગયો જોડા લે. આ બાજુ ચરોતર વિસ્તારમાં તો એ જોડા લઈ ગયો. આ ખંભાત વાળો ચિરાગભાઈ ઉપર એ જોડા લઈ ગયો. તો એ લોકો અમારું કોઈ સાંભળવા તૈયાર નથી. બાકી આડે દાડે સાહેબ, આ બાજુ
આવ, અઘરી પરિસ્થિતિ છે ભાઈ, અઘરી પરિસ્થિતિ.
આ અમારા પાણીના નળ.
છેલ્લું ક્યારે પાણી આવ્યું હતું આ નરમાં? 8 દિવસ થયા. 8 દિવસ પહેલા આ ચકલીની અંદર પાણી આવ્યું હતું.
હા, એટલે તો આ નહીં, આપણે 6 મહિના
6 મહિનાથી એમાં નહીં આવતું. આ છે ચકલા
ચકલા જ છે, ચકલા જ છે સાહેબ.
ખાલી. ક્યારે છેલ્લું પાણી ક્યારે આવ્યું હતું આમાં?
ત્યાં છ તો બે બે વાળાના વાળા લઈ ગયા સાહેબ.
બબે વર્ષથી પાણી નહીં.
આ પાણીના અમે પાણી ભરી ભરી માથા અમારે નકામા થઈ ગયા સાહેબ, બોલો શું કરવાનું? અને ગામમાં જઈ તો કોઈ પાણી કોઈ એમ ના કે લ્યો પાણી આ લી લ્યો. કેટલું કમાવા દુઃખ પાણીનું વેઠવાનું.
શું નામ બા તમારું?
મારું નામ ઈચ્છાબેન.
ઈચ્છાબા, ચિંતા ના કરશો, બરાબર? વિશેષ કશું નહીં કહેતો, પણ 1,00,000% તમારી આ સમસ્યા હું સોલ્વ કરીશ અને તમારી એકલા નહીં, આખા ખંભાતની તકલીફ હું દૂર કરીશ, ચિંતા ના કરતા.
હરિજન લોકોનો આમ ઘર થળની જમીન આપી, માપે ઘર બહાર બધું કમ્પ્લીટ કરીને લઈ લીધી. એટલે અમારો શું વાંક? અમે સરપંચ કરીને લાવી તારો અમારો વાંક ને પણ લાવવા જ નહીં તો પછી બીજી વાત જ ના રહે.
સારા વ્યક્તિને જીતાડશો ને ત્યાં સુધી તકલીફ રહેવાની. આ
સાહેબ, અત્યાર સુધીમાં ઘરે ઘરે અને આટલા જાગૃત કર્યા તો સાહેબ તમે જ જાગૃત કર્યા અમને, બાકી કોઈ ઉમેદવાર હજુ સુધી આ હરિજન વાસમાં આયા જ નથી, આયા જ નથી.
નહીં બોલે, નહીં પૂછે.
એ વાત 100 100%.
ખબર છે એમની તાકાત નહીં, તેવડ નહીં, કારણ કે ખાલી બંડલો બનાયા છે એમને.
બસ બસ, એ વાત 100 100%.
સમજ્યા? એમને બંડલો બનાયા છે, કોઈ પબ્લિકને નહીં પૂછે કે હું તકલીફ છે.
ના ના ના, એ વાત હોય 100%.
અને હરિજનને ગણતાય નહીં.
એક ડાઘ દેખાતો નહીં, આ પાણીનું પ દેખાતો નહીં અંદર કોઈ જગ્યાએ, બધું હુકાઈ ગયું છે બધી બાજુ.
આ માટલા બધા ખાલી.
લાસ્ટ આ માટલામાં પાણી ક્યારે ભર્યું ખબર નહીં.
આ ખાલી થતો તો માટલા ખાલી પાણી હોય.
મોટર મેળવી કોઈ સાહેબ પાણી નહીં, કોઈ પાણી નહીં.
આ મોટર મેલેલી છે, પાણી હોય. હવે કાલે વસ્તુ પાણી લાવે બરાબર. હવે આજે ક્યાં પૈસા હોય અમારી જોડે તો અમે વસ્તુ પાણી લાવ્યું.
800 રૂપિયાનો ટાંકો,
હા, લાયા.
હા, 800 રૂપિયા, 800 રૂપિયા.
હવે આજે અમારી પાસે પૈસા નથી તો અમે આ ખાલી માટલા છે. હવે ચાહી લાવવાનું અમારે પાણી?
મતલબ કેટલી કેવી રીતે, મતલબ નાવા ધોવાનું તો બહુ અઘરું બધું.
નહીં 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 સાહેબ, અઠવાડિયે 10 દાડ એક દાડ નાવાનો વારો આવે છે.
અઠવાડિયે 10 દિવસે.
હા, એક દાડો
આ પાણી હોય તો આ ગોળા ખાલી હોય. જો
ગુજરાતના લોકો જોજો આ વિડીયો, આ બહુ દૂરનો વસ્તુ નથી. ખંભાતનું ચા પાણી હાચવીને રહેવાનું, અનાજ પીવાનું,
આ ગંદુ પાણી હા પીવાનું, ગાળી ગાળી પીવાનું,
ગાડી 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 પીવાનું.
ગાળી પીવાનું. શું કરવાનું?
આ લોકોને રોડ રસ્તા કશું જ નથી જોઈતું, ફક્ત પાણી આપો, ફક્ત પાણી આપો આ લોકોને. હે બેટા,
પાણી અમાર ઘરમાં ટીપું નહીં, આ પીવાનું પાણી નહીં. તો 1 4 2 મહિનાથી પાણી નહીં આવતું.
2 મહિનાથી પાણી નહીં આવતું બેટા.
હા, 2 મહિનાથી નહીં પાણી આવતું. પાણીની બોટલ ખાલી અમારે.
આ પીવાનું પાણી નહીં. અને 35 વર્ષથી કોઈ હરિજનવાસમાં કોઈ આવાસ યોજના નથી. આ પાણી નથી, ખાલી છ છ છે. આ કાંટા બધા
આજ પાણી આ લોકો ગાડી ગાડીને પી રહ્યા છે.
અને આ બધું પાણી ના મળે. જો આ કશું પાણી નથી.
ગતિશીલ ગુજરાતની આટલી બધી ગતિ વધી ગઈ છે કે આ તકલીફો ખરેખર નથી દેખાઈ રહી. નાના નાના બાળકો પાણી માટે તરસી રહ્યા છે, વલખા મારી રહ્યા છે. અને આજે નેતાઓ છે એ મોટી મોટી ગાડીઓની અંદર મોટી મોટી સભાઓ કરીને પોતાના નામના બણગા ફૂંકી રહ્યા છે. આ નેતાઓ એ લોકોને કહીશ કે જ્યારે ચૂંટણીના પ્રચારની અંદર નીકળો ત્યારે આ બાળકોને પૂછજો, આ લોકોને પૂછજો, એમના ઘરની પરિસ્થિતિ જોજો. ખાલા ગામની અંદર તમારા 5 આગેવાનોને બેસાડીને હાર પહેરાઈને રિબીનો કાપીને ભાગી ના જશો. આ નાની નાની બાળકીઓને પૂછજો. ખંભાતથી માત્ર 10-12 કિલોમીટર દૂર આવેલું આ ગામ છે જેની ખૂબ ગંભીર પરિસ્થિતિ, જેનું નામ છે ભીમ તલાવ. કનેવાલ ખાલી 5 કિલોમીટર, 10 કિલોમીટર છે ખાલી.
કાઠિયાવાડમાં પાણી અને ગુજરાતના કનેવાલ બાજુમાં
કનેવાડ સૌથી મોટું તલાવ છે આ વિસ્તારનું, માત્ર 12 કિલોમીટર દૂર છે.
11 કિલોમીટર 12 કિલોમીટર કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી બનીને કાઠિયાવાડમાં પાણી લઈ ગયા. અહીંયા આગળ ભીમ તળાવમાં કનેવાલની બાજુમાં
પણ પાણીનો ગ્લાસ યાદ રાખો, મહિપતસિંહ લાવા બધું બંધ થઈ જશે તમારું. બોલેવો કોઈ નહીં. હજુ છેતરા, હજુ કઉ છું, હજુ એ લોકો પૈસા દારૂ ચવાણું આલવા આવશે, છેતરાતા નહીં, છેતરાતા નહીં, બરાબર?
કામની સમસ્યા તો
છેતરાતા નહીં, યાદ રાખજો, બરાબર છે?
દારૂ સવાણું નહીં તો ચકલે પાણી જોઈએ.
એ મહિપતસિંહ સિવાય કોઈ નહીં લાવે, બરાબર?
ના ના, તમને ચાલવાનું.
30 વર્ષ તમે જોઈ લીધા ભાજપ ના આલીન, બરાબર? કોંગ્રેસ ના આલીને જોઈ લીધા, ભાઈ જતો રહ્યો.
કામ કોઈ હું એક્સ તરીકે નેશનલ ચેરમેન ના મિનિસ્ટર બોલું છું.
એક્સ ડેલિગેટ છો.
અત્યાર સુધી 5 વર્ષ 10 વર્ષ મેં રાજ કર્યું છે ખંભાત તાલુકા પંચાયતમાં, પણ કોઈ આ વિસ્તારનો કોઈ પાણીનો વિસ્તાર હલ નથી, કોઈ ધ્યાન આપ્યું જ નથી.
ધ્યાન જ નહીં આપ્યું.
કોઈ આવાસમાં નહીં, કોઈ હરિજન વિસ્તારમાં કોઈ પણ જાતની કોઈ આવાસની સુવિધા કે કોઈ પણ જાતની કોઈ મળેલ નથી અમને. આ મકાન, પાણી, આ બધા રસ્તા બસ્તા તો અમે જાતે કરીને ઠોકી ઠોકી બધું લાયેલા છે બધું. કોઈ અમને કઈ કરેલ નથી.
ના, પણ મને ઓળખો છો કાકા તમે?
હા, તમે ઓળખો, મહીપતસિંહ ચૌહાણ.
કેવું લાગે, કેવો માણસ છે? ખાલી એટલું કહો.
તમારું કામ એકદમ રાઈટ કામ છે. તમે ચોપડાની અંદર મને મળેલા આપણે પેલા ફેક્ટરીની અંદર પેલા પગાર વધારવા માટે, ત્યારે હું તમારી જોડે બેરકમાં તમારી જોડે ઉભેલો.
બેરકમાં પગાર વધારાવડાવો તમે.
હા, હું તમારી જોડે ઉભેલો સાહેબ, બરાબર છે.
વાહ વાહ.
અને ત્યારથી સાહેબ મને તમને પ્રિય માણસ સાહેબ
કોઈ નહીં છોકરા ટોટલી કેવું કે તમે રવિવારે આવો ને તો રવિવારે બધા છોકરા તમારા ભેગા થવા
એટલે લાવા તો મહીપતસિંહ જ લાવવાના.
અમારા ગામના 101 છોકરા ત્યાં કામ ફેક્ટરીમાં અવારનવાર કામ કરતા છે.
આવે. બોલો.
આજે છોકરા 300 ની જગ્યાએ 400-500 રૂપિયા પગાર પાડે, એની જગ્યાએ તમને
તો કામની
તમારા બહુ આભાર.
સાહેબ ખૂબ ખૂબ આભાર.
કદર કરજો, જીતાડો, ભૂક્કા બોલાવીને કામ કરીશ, ચિંતા ના કરતા, બરાબર?
હા સાહેબ, તમને ખૂબ ખૂબ આભાર સાહેબ.
મહેનત કરજો બધા, હા ને?
હા.
તમારી સાથે જ છું. પરિણામ જે બી આવશે, પણ મહીપતસિંહ તમારા માટે પાણીની ગેરંટી માટે જે લડવાનું થશે લડવા તૈયાર છે, બરાબર? ચિંતા ના કરશો, બરાબર?
ભારત માતા કી
જય
ખંભાત
બા. મહીપતસિંહને યાદ રાખજો, જીતાડો, ભૂક્કા બોલાવીને કામ કરીશ, કોઈ નહીં બોલે જાહેર ભાવ, બરાબર? પાણીનો ગ્લાસ યાદ રાખજો, હારીશ કે જીતીશ તોય તમારા માટે કામ કરીશ, એની તમને ગેરંટી આલું છું, બરાબર? ચિંતા ના કરતા. બાકી દારૂ ચવાણુંમાં વોટરને વેચશો નહીં, નહીતર આખી જિંદગી તમે તો ઉચકે, આ નાના નાના છોકરાને બેડા ઉચકવાની વારી આવશે,
ગલાસ 110 ટકા અમે લાવી દઈશું બસ.
બરાબર?
તમારે ભલે સ્પેશિયલ લઈને આવ્યો હું.
પણ અમને પાણી આવશે તો તકલીફ ના પડવી.
કોઈ ચિંતા ના કરતા, કોઈ ચિંતા નહીં. બેટા પાણી આવી જશે, ચિંતા ના કરતા છોકરી, હે ને?
મહિને મહિને માંદા થઈ ગયા, દવાખાનું ભરાય છે, દવાખાનું.
સબાઈ પાણી લેવા છે, પૂછો. સબાઈ લેવા પાણી, સબાઈ લઈ લઈ અમે
બોલો, પાણી લઈ લઈને અમે દવાખાનું
નામ નામ છોડ્યું, આટલા ફરા લઈ લે.
આજે 35 વર્ષ થઈ ગયા, 35 વર્ષ ઇન્દિરા ગાંધીના વખતમાં બનેલું, કોંગ્રેસના વખતમાં તારનું અત્યારે હજુ કોઈ મકાન બન્યું નથી. આજે 35 વર્ષ,
આ ઘરની પરિસ્થિતિ આવાસની જોઈ લો.
આજે 35 વર્ષ થયા જ્યારે ઇન્દિરા ગાંધી કોંગ્રેસના વખતમાં ત્યારે બન્યું ત્યારનું આ મકાન બનેલું છે.
અમને કોઈ લાભ મળ્યો નથી, એટલે અમે અમારા ગરીબ માણસથી છતાં અમે પોતાના ખર્ચે મકાન બનાવી રહ્યા છીએ. અમને કોઈ ભાજપ સરકારનો લાભ આપ્યો નથી. એટલે હવે અમે કોંગ્રેસમાં લાવવા તૈયાર છે, કોંગ્રેસમાં લાવીશું, આપને સાથ આપીશું.
ખરે મહિપતસિંહ અપક્ષમાં ઉભા છે.
હા, અમે આજે મહિપતસિંહ સાહેબ અપક્ષથી ઉભા છે, એમને અમે સાથ સહકાર આપી અને એમને વિજયી બનાવશું બહુ સારા મતથી.
કોંગ્રેસ ભાજપ ભૂલજો, નહીં તો નહીં મેળાવે.
ના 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 ના, અમારે તો કોંગ્રેસ, કોંગ્રેસ ને કોંગ્રેસ, આજ બી કોંગ્રેસ ને કલ બી કોંગ્રેસ.
અહીં મહિપતસિંહ અપક્ષમાં ઉભા છે. મહિપતસિંહ લાવવા કે કોંગ્રેસ લાવવા છે?
મહિપતસિંહ.
મહિપતસિંહ. તો કોંગ્રેસ મગજમાં કાઢ નાખજો.
હા હા, તો મહિપતસિંહ.
બરાબર બરાબર છે ભાઈ. જો આ પરિસ્થિતિ છે, આ પરિસ્થિતિ છે કે હજુ કોંગ્રેસ એમને દેખાય છે ઘણાને કે ભાઈ આ તકલીફ હજી માનસિકતા છે કે ભાઈ ભાજપ નહીં તો કોંગ્રેસ, કોંગ્રેસ નહીં તો ભાજપ, ખાલી બદલાતી રહે છે માનસિકતા. પબ્લિકની અંદર એક જ વસ્તુ છે, ભાજપમાં ગુસ્સો આવે તો કોંગ્રેસ દેખાય અને કોંગ્રેસમાં ગુસ્સો આવે એટલે ભાજપ દેખાય. આ બે છોડીને જવા હજી પબ્લિક તૈયાર નથી. એટલે ઘણી મહેનત કરવી પડશે, ઘણી વાર લાગશે. બન્યા વિડીયોની અંદર ઘણું ઘણું બતાવશું આપણે. એક જ મિનિટ. ચલો ચલો ભાઈ, કોંગ્રેસ ભાજપ ભૂલજો, નહીતર મેળ નહીં આવે. કોંગ્રેસ ભાજપ મગજમાંથી કાઢી નાખજો. ફરી ફરી ફરી.
પાણી નહીં આવે ને તો સરકારની છાતી પર આવીને માટલા ફોડી.
વાહ ભાઈ વાહ વાહ વાહ.
ભારત માતા કી ખંભાત માગે.
પાણીનો ગ્લાસ યાદ રાખજો, 3 નંબર.
ગ્લાસ વાટથી ભરો પછી
એકલા જ રહો છો તમે? બે જણા છો ઘરે? તમે બે જ ઘરમાં છો?
સાહેબ, આ ગંભીર હાલત છે, ચલાતું નથી.
ચલાતું બી નથી બાથી.
મારે 900 રૂપિયા પાણી થાય છે, બોલો.
હે,
900 રૂપિયા પાણી થાય છે મારે કાયમ.
900 રૂપિયા પાણી.
હા, 900 રૂપિયા કાયમ ભરી લાવવાનું મારે.
બાપરે બાપરે,
આ રેતું પાણી ભરલાય તો આજ સવારમાં ભરલાય તો
એટલું ભલી ભલા છે. વાહ, ખૂબ અઘરી જિંદગી છે. પાણી જેવી વસ્તુ એમને વેચાતી લાવવી પડે એટલે કઈ પરિસ્થિતિની અંદર હશે ખરેખર. થાકી જઈશું સમજાવતા, અઘરું છે બહુ, કારણ કે વોટર્સ બી એવા છે, ભાજપ અને કોંગ્રેસ. કોંગ્રેસમાં ગુસ્સો આવે એટલે ભાજપ અને ભાજપમાં ગુસ્સો આવે એટલે કોંગ્રેસ. આ બે સિવાય એમને હજુ દેખાતું નથી. એટલે આ કદાચ હજી પરિસ્થિતિ હજુ ગંભીર રહેવાની છે, પણ જોઈએ છીએ, ચિંતા નહીં, મળતા રહીશું. અને ખૂબ ખૂબ આભાર બધાનો કે એમની જે રજૂઆતો છે એ નિડરતાથી આ લોકોએ કરી છે. બરાબર છે. એટલે લગભગ હવે પરિસ્થિતિ બદલાશે એવું દેખાઈ રહ્યું છે. આ ચકલી છે, 2 મહિનાથી નહીં આવતું.
બહુ પાણી.
ખંભાત માગે મહિપત છે, વાહ.
મહિપત. મહિપત બહુ મહિના થઈ ગયા બબાડી રહ્યા.
ચલો, આવજો, મળીએ છીએ ભાઈ, મળીએ દાદા. Thank you, મહેનત કરજો.
હા.
કોને વોટ આપવાનો આ વખતે?
બાપુ, તમને જ.
વાહ વાહ વાહ. હે?